આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે તો સાપ્તાહિક કચ્છી કાર્યક્રમ કચ્છ જા વાવડ, કચ્છજી ગાલ કચ્છી મેં.
કચ્છ જા વાવડ સુણદલ મિડી કે પરેશ મારુ જા દિવાળી અને નવે વરે જા રામ રામ, સાલ મુબારક, નૂતન વર્ષાભિનંદન. ફટાકડા, આતશબાજી, રંગબેરંગી રંગોલી, મંદિરે મેં દેવ દર્શન સાથે ગઈકાલ જો દિવાળી પર્વ જી ઉલ્લાસભેર ઉજવણી કરે મેં આવી. આજ પડતર ડીંહું આય એટલે પા કચ્છ મેં હિન ડીંહું કે ધોકો ચોંતા અને આવતીકાલ જો નૂતન વર્ષ એટલે કે પા નવો વરે ઉજવીબો. નવી ઉમંગ, નવા સંકલ્પ, સારા વિચાર સાથે પા વિક્રમ સંવત બો હજાર બ્યાસી જો સ્વાગત કેબો. નવો વરે હી નવા સપના, નવી આશાઓ અને નવા સંકલ્પ સાથે આગળ વધે જો પ્રસંગ આય. નવે વરે જા સંકલ્પ માત્ર બોલે જા કે લેખે પૂરતા નહીં, પણ તે કે જીવન મેં ઉતારના પણ જરૂરી હૈ. તો નવે વરે પાંકે કોરો સંકલ્પ ગિનના ખપે તેજી ગાલ કર્યું. પહેલો સંકલ્પ સ્વસ્થ જીવન જો. પાંજે રોજિંદે જીવન મેં નિયમિત વ્યાયામ, યોગ અને સાત્વિક આહાર કે અપનાયું. બ્યો સંકલ્પ પર્યાવરણ જો. વૃક્ષારોપણ કર્યું, પ્લાસ્ટિક જો ઉપયોગ ઓછો કર્યું અને પ્રકૃતિ જો જતન કર્યું. ત્ર્યો સંકલ્પ સમય જો. સમય જો યોગ્ય આયોજન કર્યું, સમય જો સદુપયોગ કરી દરેક ડીંહું સકારાત્મક કમ કર્યું. ચોથો સંકલ્પ પરિવાર લા કરે. મોબાઈલ અને સોશિયલ મીડિયા કે થોડો સમય વિરામ ડિયું અને પરિવાર ભેરો સમય વિતાયું. પાંચમો સંકલ્પ સ્વચ્છતા અને સમાજ સેવા જો. ઘર, પાંજી શેરી, ફરિયો, શહેર કે પાંચ જી ભને શકે તી સ્વચ્છ રખ્યું અને જરૂરિયાતમંદે કે પાંડિયા ભને શકે તેડી મદદ કર્યું. છઠ્ઠો સંકલ્પ આત્મવિકાસ જો. આત્મવિકાસ લા કરે નવા વિષય શીખણા, નવી સ્કિલ શીખણી, વાંચી જી ટેવ વિકસાયણી, વ્યક્તિત્વ જો વિકાસ થયે તેડા પ્રયત્ન કરીના, હંમેશા કીંક ને કીંક નવો નવો શીખે જી ધગસ રખણી. સાતમો અને સૌથી મહત્વ જો સંકલ્પ એટલે રાષ્ટ્રપ્રેમ અને જવાબદારી જો. નાગરિક તરીકે પાંજા કર્તવ્ય નિષ્ઠાપૂર્વક નિભાઈજા, દેશ જે હિત મેં જોકો પાંડિયા થઈ શકે તેડા કમ કેણા અને દરેક જાતિ, ધર્મ, સંપ્રદાય જો સન્માન કેણું અને રાષ્ટ્રભાવના કે ઉજાગર કેણી. હી સત સંકલ્પ અપને નવે વરે કે પામણે આવકાર્યું. હાણે નજર કર્યું અજ જે અંક મેં કોરો ખાસ આય. અંજાર જા ધારાસભ્ય ત્રિકમભાઈજી રાજ્યમંત્રી તરીકે પસંદગી થીંદા કચ્છ મેં આનંદ છવાણું.
ભારે વરસાદ જે કારણે પાક મેં નુકસાની થઈ તેના કરે રાહત પેકેજ જાહેર કરે મેં આયો. કચ્છ સહિત પંજ તાલુકે જે ખેડૂતે કે રાહત પેકેજ જો મિલતો લાભ. કચ્છ મેં મનરેગા યોજના જે લોકપાલ જી કરે મેં આવી નિમણૂક. ગ્રામ ગૃહ નિર્માણ વિભાગ તરફથી રાપર તાલુકે જા તેત્રી અને ભચાઉ તાલુકે જે ડો ગામે મેં નવા ગ્રામ પંચાયત બને મેં અચીંદા. ભૂપેન્દ્ર પટેલ જે વડપણ હેઠળ જે રાજ્ય સરકાર મેં મંત્રીમંડળ જી નવેસરથી રચના કરે મેં આવી. હિન નવે મંત્રીમંડળ મેં અંજાર જા ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા કે રાજ્ય કક્ષા જા મંત્રી બને મેં અચીંદા કચ્છ મેં આનંદ ફેલાણું આય. સોણો હિકડો અહેવાલ.
રાજ્ય में ભાજપ जी સરકાર કે ખૂબ સારો પ્રતિસાદ ડને છતાં પણ રાજ્ય મંત્રીમંડળ में કચ્છ કે સ્થાન ન મળે જી ફરિયાદ ભૂપેન્દ્ર પટેલ સરકાર જે નવ સંસ્કરણ સાથે પૂરી થઈ ગઈ आहे. ગાંધીનગર में થયેલ શપથવિધિ में એકવીસ મંત્રી શપથ ગણા તેમે અંજાર વિભાગ જા ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા જો પણ સમાવેશ થયેસે સજે કચ્છ में આનંદ છવાઈ ગયો आहे. વ્યવસાય સે શિક્ષક અને સાદગી વારે વ્યક્તિત્વ વાળા શ્રી છાંગા પહેલી જ વાર વિધાનસભા જા સભ્ય બન્યા અને મંત્રીમંડળ में માનવંતો સ્થાન મળ્યો. આટલો જ ન, ખાતે જી ફાળવણી में પણ એને કે ઉચ્ચ ટેકનિકલ શિક્ષણ વિભાગ જેડી મહત્વપૂર્ણ જવાબદારી સોંપે में આવી आहे. હન સાથે કચ્છ જી રાજનીતિ में અંજાર બેઠક અને રતનાલ જો ડંકો વળી હકડી વાર વગો આય. ઓગણીસો બાસઠ જી સાલ में જન્મેલા ત્રિકમભાઈ આદર્શ શિક્ષક તરીકે હકડો દાખલો પણ વેરાયા અહીંયા. તેડે મેં જ્યારે ઈ પહેલી વાર જિલ્લા પંચાયત જા પ્રમુખ બન્યા ત્યારે રાજકારણ में પણ ગુણવત્તાયુક્ત સેવા થઈ શકે તેડી ગાલ અની ક્યામાં. જીવનભર શિક્ષક રે પોય નંઢી ઉંમરે જ જિલ્લા પંચાયત જે પ્રમુખ પદે ચૂંટાય પોય ત્રિકમભાઈ રાજનીતિ में મક્કમ પ્રગતિ કરીને અજ મંત્રી પદ હાંસલ ક્યાં. સીમાવર્તી કચ્છ ગુજરાત જો સૌથી વડો જિલ્લો આય. ઔદ્યોગિક વિકાસ, ધમધમતો પ્રવાસન ઉદ્યોગ, ખેતી, પશુપાલન જો મુખ્ય વ્યવસાય ને સમયાંતરે અચતી કુદરતી આફતે જે લીધે ઉદ્ભવતે પ્રશ્ને જે નિવેડેલા કરી ગાંધીનગર में કચ્છ જો પ્રતિનિધિત્વ હુણું અતિ જરૂરી આય. હી त ही જિલ્લે ગુજરાત કે મુખ્યમંત્રી, ત્રે વિધાનસભા જા સ્પીકર ડને આય. કચ્છ જા અમુક ચહેરા त કેબિનેટ મંત્રી પદ કે પણ શોભાયા આઈએ. સુરેશ મહેતા મુખ્યમંત્રી બને ઉપરાંત ત્રે વાર કેબિનેટ મંત્રી તરીકે નંબર ટુ જે મોભેદાર સ્થાન તે રહ્યા આઈએ. ઈ પોય છેલ્લે દેઢ દાયકે મેં અંજાર જા રતનાલ ગામજા જ વાસણભાઈ આહિર ત્રે વાર રાજ્ય કક્ષા જો મંત્રી પદ અને બો વાર સંસદીય સચિવ પદ હાંસલ કરીને કચ્છ જી રાજનીતિ મેં નવો પરિમાણ સર્જ્યા આઈએ. બે હજાર એકવીસ में ડોક્ટર નીમાબેન વિધાનસભા જા પહેલા મહિલા સ્પીકર તરીકે ગૌરવશાળી જવાબદારી સંભાળ્યામાં તડે હાણે ચાર વર્ષ જે ગાળે બાદ કચ્છ કે મંત્રી પદ મળે જો આનંદ વે સે સ્વાભાવિક આય. કચ્છ જે વાવડલા કરને કલ્પના શાહ, આકાશવાણી ભુજ.
રાજ્ય જા નવનિયુક્ત કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હજાર પંજી में પોંદલ ભારે વરસાદ જે કારણે પાક में જોકો ખેડૂતે કે નુકસાની થઈ આય તેલા કરે રાહત પેકેજ જાહેર કયો આયો. રાજ્ય સરકાર પંજ જિલ્લે જા એરડો તાલુકે જા આઠસો ગામ જે અસરગ્રસ્ત ખેડૂતે લા કરે રૂપિયા નવસો સુડતાલીસ કરોડ જો કૃષિ રાહત પેકેજ જાહેર કયો આયો. હિન में એસડીઆરએફ में જા રૂપિયા પાંચસો ત્રેસઠ કરોડ અને રાજ્ય જે બજેટ में જા વધારે જા રૂપિયા ત્રેસો ચોર્યાસી કરોડ જો સમાવેશ થયે તો. હિન ઉપરાંત વાવ, થરાદ અને પાટણ જિલ્લે में નીચાણવાળે વિસ્તાર में પાણી ભરાજે તો ઇન સમસ્યા કે ઉકેલેલા કરે પાંચસો કરોડ જી વિશેષ પ્રોજેક્ટ જી જોગવાઈ પણ કરે में આવી આય. જૂનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ થરાદ જડે પંચ જિલ્લે में ही કૃષિ પેકેજ જાહેર કરે में આયો હોય. બિન પિયત ખેતી પાક में તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન વે તેમે પ્રતિ હેક્ટર બારો હજાર લેખે રાહત ડેમે અચીંદી. વર્ષાયુ પિયત પાક में તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાની વે તેમે પ્રતિ હેક્ટર બાવીસ હજાર લેખે રાહત ડેમે અચીંદી. બહુ વર્ષાયુ બાગાયતી પાક में તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાની વે તેમે પ્રતિ હેક્ટર સિત્યાવી હજાર પાંચસો લેખે રાહત ડેમે અચીંદી. હી સહાય ખાતા દીઠ વધુમાં વધુ બો હેક્ટર જી મર્યાદા में રાહત ડેમે અચીંદી. કચ્છ જે ગ્રામ્ય વિસ્તાર में મનરેગા યોજના હેઠળ રોજગારી જી કામગીરી, વેતન ચૂકવણી સહિત જે પ્રશ્ન લા કરે લોકપાલજી નિમણૂક કરે में આવી આય. ભારત સરકાર જી મનરેગા યોજના જો લાભ છેવાડે જે માળું સુધી પહોંચે તેના કરે માળુએ જી શ્રમિકે જી કોઈ પણ ફરિયાદ વે તેના કરે રાજ્ય સરકાર તરફથી રાજેન્દ્રસિંહ રાઠોડજી લોકપાલ તરીકે નિમણૂક કરે में આવી આય. મનરેગા યોજના હેઠળ રોજગારી, જોબ વર્ક ઇસ્યુ કરના, કામગીરી જી માંગ, વેતન ચૂકવણી, કમજી ગુણવત્તા, કાર્યસ્થળ જી સુવિધા અને કોઈ સાથે ખરાબ વ્યવહાર જડા પ્રશ્ન કે ફરિયાદ લા કરે લોકપાલ જો સંપર્ક કરેલા કરે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી કચેરી में રૂબરૂ અથવા ટપાલથી જાણ કરે સગાજેતી. રાજ્ય સરકાર જે ગ્રામ ગૃહ નિર્માણ વિભાગ તરફથી રાપર તાલુકે જા તેત્રી અને ભચાઉ તાલુકે જે ડો ગામ में રૂપિયા અગિયાર કરોડ ચોવીસ લાખ જે ખર્ચે નવા ગ્રામ પંચાયત ભવન બનાઈજી સૈદ્ધાંતિક મંજૂરી ડેમે આવી આય. સરકાર તરફથી રાપર તાલુકે જા સઈ, બેલા, માખેલ, અમરાપર, કુંભારિયા, મોડા, મોમાયમોરા, ટિંડલવા, વ્રજવાણી, સાય, પદમપર, કાનપર, ધાડધરો, ગૌરીપર, ટગા, ચિત્રોડ, વરડું, રામવાવ, વિજાપર, માંજુવાસ, જાટાવાડા, બાલાસર, નાંદા, ધાણીથર, ડાવરી, ધબડા, ગાગોદર, ખીરી અને ખાનપર અને ભચાઉ તાલુકે જા તોરણિયા, જંગી, ભરૂડિયા, ગણેશપર, સુરજબારી, નારાયણસરી, કલ્યાણપર, અમરાપર અને જનાળકે પંચી લાખ રૂપિયા અને આડેસર, ગેડી, પલાસવા, ફતેગઢ અને ભચાઉ તાલુકે જે ચોબારી કે ચોત્રીસ લાખ ત્ર્યાસી હજાર રૂપિયા નવા ગ્રામ પંચાયત ભવન બનેલા કરે ફાળવેજી સૈદ્ધાંતિક મંજૂરી ડેમે આવી આય.
અને હિન સાથે કચ્છ જા વાવડ જો અજ જો અંક હેડા પૂરો થયો. ફરી મિલદાસીં આવતે અંક મેં નવી માહિતી સાથે.